નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જે કંપનીએ રોકાણકારોને પંચોતેર રૂપિયા ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે અને એ પણ આ એક શેર ઉપર આપવાની છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ કંપનીના શેર હોય તો તમે પણ એક શેર ઉપર પંચોતેર રૂપિયાનું ડિવિડન્ડ મેળવી એક્સ્ટ્રા ઇન્કમ જનરેટ કરી શકો. સાથે જ જો તમે ખરીદવા માંગતા હો તો પણ તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને આની રેકોર્ડ ડેટ ક્યારે છે એ પણ આપણે જાણીશું. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો. અને મિત્રો, જો આ વિડીયો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો. અને મિત્રો, જો આ વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ ડ્રગ્સ અને ફાર્માસ્યુટિકલ્સ બિઝનેસ કરનારી કંપની સનોફી ઇન્ડિયાએ તેના ક્વાર્ટરલી પરિણામોની જાહેરાત કરી દીધી છે. આ કંપની ડાયાબિટીસ, કાર્ડિયોલોજી અને થ્રોમ્બિસ જેવી બીમારીઓની દવા બનાવે છે. કંપનીએ ફાઇલિંગમાં જાણકારી આપી છે કે તેના નફા અને કમાણીમાં ઘટાડો થયો છે. કંપનીનો નફો બ્યાસી કરોડથી ઘટી છોતેર કરોડ રૂપિયા થઈ ગયો છે. કંપનીએ જણાવ્યું કે તેની કમાણીમાં પણ પણ ઘટાડો થયો છે. કમાણી પાંચસો ચોવીસ કરોડથી ઘટીને સાતસો ચારસો પંચોતેર કરોડ રૂપિયા નોંધવામાં આવી છે. એબિટા એકસો ઓગણીસ પોઈન્ટ ચાર કરોડથી વધી એકસો ચોત્રીસ કરોડ રૂપિયા થયું છે, જ્યારે એબિટા માર્જિન બાવીસ પોઈન્ટ આઠ ટકા વધી અઠ્યાવીસ પોઈન્ટ બે ટકા થયું છે. પછી વાત કરીએ કંપનીએ ડિવિડન્ડની જાહેરાત કરી છે એના વિશે. તો કંપનીએ રોકાણકારોને ભેટ આપતા ડિવિડન્ડની જાહેરાત કરી છે. કંપની એક શેર ઉપર પંચોતેર રૂપિયાનું ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. કંપનીએ વર્ષ બે હજાર પચીસ માટે દસ રૂપિયાની ફેસ વેલ્યુવાળા દરેક ઇક્વિટી શેર ઉપર પંચોતેર રૂપિયા ઇન્ટરિમ ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે, જેનું પેમેન્ટ જાહેરાતની તારીખથી ત્રીસ દિવસની અંદર કરી દેવામાં આવશે. કંપનીએ ઇન્ટરિમ ડિવિડન્ડના પેમેન્ટ માટે સાત નવેમ્બર બે હજાર પચીસને રેકોર્ડ ડેટ તરીકે નક્કી કરી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સનોફી ઇન્ડિયાના શેર વિશે વાત કરી, જે કંપનીએ ક્વાર્ટરલી પરિણામો તો જાહેર કર્યા છે. કંપનીના નફામાં અને કમાણીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. સાથે જ કંપનીએ રોકાણકારોને પંચોતેર રૂપિયા ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે દસ રૂપિયાની ફેસ વેલ્યુવાળા દરેક શેર ઉપર. કંપની આની રેકોર્ડ ડેટ સાત નવેમ્બર બે હજાર પચીસને નક્કી કરી છે, એટલે કે ત્રીસ દિવસની અંદર જાહેરાતથી આ ડિવિડન્ડ રોકાણકારોના ખાતામાં જમા કરી દેવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.